સુરતમાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે અગાઉ પડેલા વરસાદમાં પણ સુરતના પોશ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા.
સુરતમાં છેલ્લા 3 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ કરવામાં આવ્યું છે. ત્યારે અગાઉ પડેલા વરસાદમાં સુરતના પોશ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે આજે ફરી એક વખત વેસુ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ભગવાન મહાવીર કોલેજ નજીક રોડ સાઈડમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જન્માષ્ટમી પર્વને લઈ લોકો રસ્તા પર નીકળતા હોય છે, જેથી તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરાઈ જતા વાહનો બંધ પડવાની ઘટનાઓ બની રહી છે, તો બીજી બાજુ લોકો પરેશાન પણ થઈ રહ્યા છે. અગાઉ પણ પાણી ભરાતા મોટાભાગના વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે હાલ તો સુરત મહાનગરપાલિકા દ્વારા ગટરો ખુલ્લી કરવામાં આવી છે, પરંતુ પાણીનો ભરાવો થતાં લોકો પરેશાન થયા છે. વરસાદ સતત વરસી રહ્યો છે, પરંતુ ગટર મારફતે પાણીનો નિકાલ થઈ રહ્યો છે.